નામદાર સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે ભારતનું બંધારણ એ સર્વોપરી છે એ ચુકાદાનું પણ અમે સન્માન કરીએ છીએ આજનું આ સંમેલન કોઈ સમાજની સામે કોઈ વ્યક્તિની સામે સરકાર સામે જરા પણ નહોતું કારણ કે લોકશાહીમાં બંધારણે જે અધિકારો આપ્યા છે એ મુજબ અમે અમારી વાત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે સકારાત્મક અભિગમ સાથે કે આમાં સારું શું થઈ શકે એટલે અગાઉના વક્તાઓએ પણ બધી વાતને મળી લીધી છે જે જે ટેકનિકલ પ્રશ્નો છે બે હજાર ચૌદમાં જે એડવાઇઝરી કમિટી મળી એ પછી બે હજાર સત્તરમાં જે નોટિફિકેશન નામદાર રાજ્યપાલ દ્વારા બહાર પાડવામાં આવ્યું એની જોગવાઈ મુજબ અન્ય કેદીઓને પણ જો સમાજ નો કોઈ વર્ગ કેવું ધ્યાનમાં લીધા સિવાય કેદેને કેદી તરીકે જોગવાઈઓ મુજબ નિયમ મુજબ પરિપત્ર મુજબ માફી આપવામાં આવી હોય તો ભાઈ અનુરૂપ સિંહ જાડેજાને પણ કારણ કે અમને પણ સતત અઢાર વર્ષ સુધી તે જેલવાસ ભોગવેલો છે એટલે અમે તો લાગણી વ્યક્ત કરવાયા છીએ સરકારને કે અમારી આ લાગણી છે અને સરકારશ્રીની ઉપર અમને પૂરો ભરોસો છે કે આ જે લાગણી છે એ લાગણી નો સરકાર સકારાત્મક રીતે યોગ્ય પ્રત્યુત્તર આપશે એના માટેનું આયોજન હતું